વાવથરાદ વિસ્તારમાં જિલ્લા પોલીસ વડાની આગેવાની હેઠળ જિલ્લા ટ્રાફિક માર્ગ સલામતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વાહન ચાલકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. પોલીસ દ્વારા વાહન ચાલકોને ડ્રાઇવિંગ સમયે સાવચેતી રાખવા, ટ્રાફિક નિયમોનું પાલન કરવા, પોતાનો તથા અન્ય જીવ સુરક્ષિત રાખવા અંગે સમજ આપવામાં આવી હતી.
રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહના ભાગરૂપે ગુજરાત પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ અને લોકોમાં જાગૃતિ આવે એના માટે દરેક જિલ્લામાં કાર્યક્રમો થઈ રહ્યા છે. એ અનુસંધાને વાવ થરાદ જિલ્લામાં આજે વધતા વિકાસ અને ટ્રાફિકના કારણે લોકોમાં જાગૃતિ આવે એ પ્રકારનું એક ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. માર્ગ અકસ્માત જે છે એ કોઈ કુદરતી દેન નથી, એ માનવ સર્જિત ભૂલ છે. આ પ્રકારની સમજ જે લોકોમાં આવે અને તમામે તમામ યાતાયાતના જે નિયમો છે, ટ્રાફિકના નિયમો છે, એને બરાબર પાલન થાય એ પ્રકારનું આયોજન જિલ્લામાં થાય અને લોકો જાતેથી પોતાની જવાબદારી સમજે એ પ્રકારે ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમનું આજે વાવથરાદ જિલ્લામાં આયોજન કરવામાં આવેલું હતું. આપણી ભૂલના કારણે બીજાનો કોઈનો જીવ જોખમમાં ન મુકાય અને આપણી ભૂલના કારણે કોઈ અકસ્માત ન થાય એ આપણી ખૂબ મોટી જવાબદારી છે. એ પ્રકારની જાગૃતિ આ વિસ્તારમાં આવે એ પ્રકારનું ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ આપણે વાવથરાદ જિલ્લામાં આજે આયોજન કર્યું હતું. આપ જુઓ છો એમ તાજેતરમાં જે ઉત્તરાયણની ઉજ- ઉજવણી ચાલુ છે, એના માટે પ્રોટેક્શન માટે પણ વ્યવસ્થાઓ કરીએ છીએ અને એનજીઓ મારફત એક હેલ્મેટ, ફ્રી હેલ્મેટ વિતરણનું પણ કાર્યક્રમ આપણે વાવથરાદ જિલ્લામાં કર્યું હતું.
અર્જુનસિંહ રાજપૂત, Divyang News, Tharad.